નહીં, છૂટા હાથમાં છે ભાઈ.
હા, બંકા ગરમ ગરમ થઈ ગયા ગરમીના.
હાલો હાલો ભાઈ, ધક્કામુક્કી ના કરશો પ્લીઝ, પ્લીઝ મિત્રો, ધક્કામુક્કી ના કરશો.
હા, ધક્કા મૂકી ના કરો. વાયકણ આગળ નાના નાના છોકરા ઊભા છે, બરાબર?
આગળ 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 લેડીસો છે, આગળ લેડીસો છે, પ્લીઝ ધક્કામુક્કી ના કરશો.
શાંતિ શાંતિ બધા કાર્યક્રમ નિહાળો આપણે.
આગળ મહિલાઓ છે, પ્લીઝ પાછળથી ધક્કામુક્કી ના કરશો. આપણી પાસે પૂરતી જગ્યા છે, કાર્યક્રમને આનંદથી આપણે માણવો છે, તો જેટલો તમે સહયોગ આપશો એટલું વધુ મજા આવશે. હું ફરી વખત વિનંતી કરું કે પ્લીઝ ધક્કામુક્કી ના કરશો પાછળથી. પાછળ જગ્યા છે, થોડાક થોડાક પાછળ જઈએ, થોડાક થોડાક આપણે પાછળ જઈએ કે જેથી કરીને આપણને કોઈ પણ જાતની અવ્યવસ્થા ન સર્જાય. ઉપર બેઠેલા મિત્રો, તમે પોતાના રિસ્ક ઉપર બેઠા છો, ધ્યાન રાખજો, પગ પગ લપસે નહીં. ઓકે, આગળ આગળ બહેનો છે, પ્લીઝ હું વિનંતી કરું થોડાક થોડાક પાછળ ખસો, થોડાક મિત્રો પાછળ ખસો. આગળ બહેનો છે, થોડી ધક્કામુક્કી થઈ રહી છે. અને હવે આપણે આપણા મહેમાનોને સાંભળવાના છે અને આપણા કાર્યક્રમની આપણે આગળ રૂપરેખા પ્રમાણે શરૂઆત કરીએ. હાલો હલો
દોસ્તો, ધક્કામુક્કી કરશો નહીં, તકલીફમાં કોઈને મૂકશો નહીં દોસ્તો, ખાસ વિનંતી છે. અને સ્ટેજ ઉપર ખાસ કરીને કોઈ ચડતા નહીં, કારણ કે આપણા મહેમાનનું ધ્યાન રાખવું એ આપણે બધા લોકોની જવાબદારી છે દોસ્તો. તો તકલીફ પડે એવું ના કરતા. હા હા, હરિભા કરાઈ દો, મોજ કરાઈ દો.
બધાને બે હાથ જોડી નમ્ર વિનંતી કે સ્ટેજ ઉપર થોડી જગ્યા કરો તો અમારી આખી ટીમ ઊભી રહે તો ઓકવર્ડ ના પડે, વતન ઊભું રહેવાનું બધાને.
હા હા હા
તો
ભાઈ, થોડી થોડી જગ્યા કરજો, એમને ઉભું રહેતા ફાવે.
મફુ કાકા આગળ આવી જાઓ. મફુ કાકા, મફુ કાકા આગળ આવી જાઓ.
પ્લીઝ દોસ્તો કોપરેટ. ભાઈ, ગેટ આગળના ગેટ આગળના સાઉન્ડ ઉપર જે લોકો ઉપર ચડ્યા છે એમને વિનંતી, સાઉન્ડ ઉપરથી નીચે ઉતરી જાય. ગેટ આગળ જે સાઉન્ડ પડી છે એની ઉપર જે મિત્રો ઉભેલા છે એમને વિનંતી,
હાલો,
હા,
સાઉન્ડ ઉપરથી નીચે ઉતરી જાય, સાઉન્ડ ઉપરથી નીચે ઉતરી જાય.
બે મિનિટ. હાલો, તો સ્ટેજ ઉપર હવે આપણી આખી SB hindustani team આવી ગઈ છે. તો ચાનો ડાયલોગ તો બધાને ખબર છે ને?
એ હા,
બધાને ખબર છે?
એ હા,
અરે ઉપર મારા ભાઈઓ ઉભા છે, ઈકણથી અવાજ નહીં આવતો. બે હાથ અધર કરી બોલો, ચાનો ડાયલોગ ખબર છે?
એ હા,
આ બાજુ બંકા ઉભા છે, પાછળ બંકા ઉભા છે. અરે ઉતાવળા અવાજે બોલો યાર, ઉતાવળા અવાજે બોલો તો મજા આવે. ચલો રેડી,
હા, તૈયાર.
તૈયાર? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા. હા પાલનપુર, હા
હા, પાટણના બંકાની મોજ. હા, દોસ્તો,
હલો, હા
દોસ્તો,
હલો, જો વિડીયોની અંદર જોયું છે બરાબર કે મફુજીનું સમા મફુજીનું મૌન અમારી આખી ટીમ રાખે છે બરાબર. વિડીયોની અંદર ગમે એવા લડતા હોય, ઝઘડતા હોય, બોલતા હોય, પણ મફુજી ગણાય ઉભારી એટલે એનું મૌન અમારે રાખવું પડે છે. તો હાલ મફુ કાકો બે ચાર શબ્દો તમને કહી તમારે એનું મૌન રાખવું પડશે. બોલો, મૌન રાખશો કે નહીં રાખો?
એ હા, એ હા.
રાખશો ને?
ખરેખર પાલનપુરમાં આવ્યા એટલે અતિશય મજા આવી ગઈ, જોરદાર મોજ પડી ગઈ. અને હરિભાના કાકો કહેતા કે વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા.
ચાર
પણ અમારે તેત્રોમાં કહેતા કે જુગ જુગ જીવો, ચા હરિભાની પીવો.
લાયા લાયા, નવું લાયા.
તો હાલો, તો
આપણે પહેલા તો જે સ્ટેજ ઉપર જે ભીડ વધી ગઈ છે એ મહેરબાની કરીને થોડી ભીડ ઓછી કરો તો અમારા ચાહકોને મોજ કરાવવાની મજા આવે.
હા
ખરેખર આજ નક્કી કરીને જ આવ્યા છે કે પાલનપુરમાં બૂમ પડાવવાની છે.
દોસ્તો, સ્ટેજ ઉપરથી ઉતરી પ્લીઝ.
તમે જે અમારા બધા ચાહકો જે અમારા આમંત્રણને માન આલીને વાંકણ મોટી સંખ્યામાં પધાર્યા છે એટલે અમારે પણ મોજ પડાવવાની છે, બરોબર?
ઉતરો ભાઈ, ઉતરો.
પણ થોડી ભીડ આપણે સ્ટેજ ઉપર ઓછી કરો. અને આપણે નાના નાના બાળકો અને લેડીસો છે એટલે મહેરબાની કરીને કોઈ ધક્કા ના મારો. અને આપણે જે આ ઉપર ચડીને જે ભાઈઓ ઊભા છે આ બાજુ ઉપર આપણે લાઇટનું થોડી વર રાખજો અને બધા હાચવજો. આપણે મોજ કરાવવા આવ્યા છીએ અને મોજ કરાવવાની છે, બરોબર? એટલે જે ઉપર ચડીને જે બંકા ઊભા છે એ થોડા હાચવજો.
હાલો, અવાજ હોય એટલે ફૂલ રાખજો માઈકાનો
સ્ટેજ ઉપર જેટલા માણસો બેઠા એ મહેરબાની કરીને કોઈ તો જગ્યા તમે બેહવાની ગોતી લ્યો ને થોડી જગ્યા કરો તો મજા આવે એમ અમને.
કે અમારા જે નેચે ચાહક મિત્રો બધા ઊભા છે એને બધા દેખાતા નહીં, તો મહેરબાની કરી અને સ્ટેજ ઉપર ખુલ્લી જગ્યા રાખો, તો તો આપણે જે જગ્યા છે એ કણ બધા બેસી દો તો સ્ટેજનો આખો નજારો બધાને દેખાય.
સ્ટેજ ઉપર જગ્યા નહીં થાય તો અમને મજા નહીં આવે.
હલો, આવશે આવશે, ફૂમતાડજી આવશે અને મફુ કાકા આવશે અને ખેગારજી આવશે, બધા આવશે, પણ સ્ટેજ ઉપર થોડી જગ્યા થાય તો મજા આવે. અમને મજા આવે ને તમને મજા આવે. ખરેખર માહોલ ગરમ હો, પાલનપુરમાં માહોલ ગરમ કરી નાખ્યો. અને આપણે પાલનપુર પોલીસ સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર, જે આટલો બધો સહ સહકાર આપવા બદલ.
હાલો, ખાલી સ્ટેજની આગળ થોડી જગ્યા ખુલ્લી કરો ને, થોડી જગ્યા ખાલી ખુલ્લી કરો સ્ટેજ આગળ આપણે. હા, જો પાછળ ઘણી જગ્યા છે આપણે, બરાબર? શાંતિ શાંતિ આપણે શાંતિ શાંતિ બધા પ્રેમથી ખાલી થોડા થોડા પાછળ કરો તો મજા આવે આપણે પ્રોગ્રામ કરવાની.
હાલો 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 મિત્રો, આપણે શાંતિથી એમને સાંભળવાના છે.
હવે મારે બીજી વાત એ કરવી છે. હાલ હરીફાની ચા આવી છે ને? હે, હરીફાના નામથી હરીફાની ચા આવી છે, બરાબર? આજ છે રવિવાર અને મંગળવારે એક બીજી વસ્તુ આવે છે મફુ કાકાના નામથી, બરાબર? ખાલી પંપ દાડે બધું બહાર પડી જાય, કો તો વિડીયોમાં બહાર પડે, કો તો ઇન્સ્ટાગ્રામમાં અમે રીલ બનાવી નાખશે કે મંગળવારે મફુ કાકાના નામથી આપણે શું પ્રોડક્ટ બહાર પાડવાના છે. તો કોમેડી વિડીયોમાં તમે આજ સુધી જેવો સપોર્ટ કર્યો છે, બરાબર? આ ચામાં જેવો સપોર્ટ કર્યો છે, તો મફુ કાકાના નામની વસ્તુ આવે છે. આટલો ને આટલો સપોર્ટ તમારે બધાને કરવાનો છે. તમારા સપોર્ટથી અમે આગળ આવ્યા છે અને તમારા સપોર્ટથી જ અમારે આગળ જવાનું છે.
ખરેખર મફુ કાકાની એવી વસ્તુ આવે છે માર્કેટમાં કે એ વાતની તમારે ને અમારે બધાને ખમાન મજા થઈ જાય.
ખાલી આખો ડાયલોગ નહીં કેવો, આખો ડાયલોગ નહીં કેવો, ખાલી એક જ લીટી કહું છું હું, બરાબર? ગુજરાતની એક જ ઝલક, આટલું જ કેવું છે હાલ. બીજું આખું તમને મંગળવારે જાણવા મળશે, બરાબર?
હા, મારું જીજે આઠ. હા,
હાલો, તો બંકો યાર બના ગોઠો છે, અમે પાલનપુર છે યાર, આટલો હળવો અવાજ ખરેખર મજા નહીં આવતી. અરે ઉતાવળા અવાજથી બંકાનું સ્વાગત કરો, ઉતાવળા અવાજથી. અરે ઉપર મારા ભાઈઓ ઉભા છે, બોલો ઉતાવળા અવાજે તમે તાર. હા દોસ્તો, શાંતિ જાળવી રાખો.
હાલો હાલો હાલો. હા, મારું જીજે આઠ. હા, વાહ ભાઈ વાહ. પેલા તો મારે સાઉન્ડ વાળા ભાઈને કહેવું છે કે અવાજને બટન જેટલો હોય ને એટલો બધા ખોલી નાખો એમ. હા, એટલે અમારા ચાહકોને મજા આવે અને મારો અવાજ પેલા ઉભા નહીં શેઠે શેઠે એને હજુ પોકે એમ. શું કહેવું? હા, એટલે જેટલો બટન હોય ને એટલો બધા ખોલી નાખો એમ. અને પીળી ટી શર્ટ વાળા ભાઈને ખાસ કહેવામાં આવે છે કે પેલું મેં તમારું છોકરું લઈને તમે ફર્યા છો ઈકન, એટલે હાથું લેજો એમ, એ છોકરું પડતું ના થઈ જાય. હા, તાણી પાલનપુર નું એક બંકો નહીં, અલ્યા પાલનપુરમાં તો ઘેર ઘેર બંકા છે. તાણી પછી શું કેવું? હા, હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને પીવાની છે? ના ના, ચેડે બંકા ઉભા છે, આગળ બંકા ઉભા છે, સોફેર બંકા બધે ઉભા છે, એનો કોઈનો અવાજ આવ્યો નહીં, બરાબર? એટલે ફરીથી કે હરીફાની ચા કને કને પીવાની છે?
હજુ અવાજ નહીં આવ્યો, હજુ અવાજ નહીં આવ્યો. જો એટલે તમને ખબર હશે કે પાલનપુરની અંદર અમારી SB hindustani tim ધોરણ તો પહેલી વખત આવી એમ, બરાબર? તો હજુ સુધી અવાજ કાઢો. હરીફાની ચા કને કને પીવાની છે? હા, હવે અવાજ આવ્યો. અને આ ગેટ ઉપર જે માણસો બેઠા છે ને એ વાયર એમ કે લાઈટ બાઈટ ચાલુ ના હોય, હાથવજો હો ભાઈ. હા બરાબર. તો હવે બોલો, બોલી દો.
હવે બોલી રહ્યો. ખરેખર અમે એક સ્ટોરી ચડાવી હતી અને એમાં એક ગીત હતું, મને ગીત બહુ ગમ્યું હતું, બરોબર? એટલે આજ મારે ચાહકો માટે ગાવું છે, બાકી આપણે કલાકાર બલાકાર નહીં હો. જીજે આઠ વાળા અમે જબર ટણી વાળા રે, પાલનપુર વાળા અમે માથા પરે બંકા. આપણે ચોરિયા નહીં બંકા, બરોબર?
અને એક બીજું છે, પાલનપુરમાં એના સંગમાં પાલનપુરનું નામ છે, બરાબર? તમને બધાને ખબર જ હશે, વાપર્યું જ હશે, કારણ કે ઘણું જૂનું સોંગ છે, બરાબર? અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ, પાલનપુરમાં આયા અમે હરીફાની ચા ના ઓપનિંગમાં. સાચું ખોટું? હા વાહ ભાઈ વાહ, ખરેખર.
એટલે ફૂમતાઈ મગજ યાર આ બાજુ જાય મારે ઘડીએ ઘડીએ.
હા
હવે મારી વાત સાંભળો, આપણે નીચે ચાહકોનો માહોલ ગરમ છે ને ઉપર લાઇટનો માહોલ ગરમ છે, ઓવે એટલે મહેરબાની કરીને યાર થોડું હાથવજો.
હા, ઓમ તો ઓમ તો પાછા અમે બે જણા કેવા છે ખબર છે? બે બે અમારા ગામમાં અમે માથા ભારે, બરાબર?
એ એ એ એ એ
એ જવું પડે, ઓળખાણ તો આલવું પડે. આને ગોઠિયા ખવડાવ્યા વગર જતો નહીં, હું ભમાયા વગર જતો નહીં. પણ અમારા ચાહકો આવી રીતના બેઠા હોય એટલે અમને જીવ બળી જાય છે, બરાબર? કારણ કે તમારા સપોર્ટના લીધે જ અમે આજ આ જગ્યા ઉપર કોઈ એકલ ઊભા છો, બરાબર? તમારો સપોર્ટ ના હોત ને તો અત્યારે અમે ઘેર બેઠા હોત, બરાબર? હા તો ખોટું? હા, તો હવે આપણે એક ડાયલોગ બોલવાનો છે.
હા, તો જાહે
અરે મારી વાત સાંભળો, ફોરેન ફોરેન
ફોરેન, એટલે ફોરેનમાં પહોંચી ગઈ માર ભાઈ. હા, અમેરિકા ચા જતી રહી. હા, અને એ ભગવાન માતાજીના અને તમારા આશીર્વાદ હશે, તમારો સપોર્ટ હશે ને તો પછી આ SB hindustani tim એક દાડો ફોરેન જાય. હા, અને તો મારા ભાઈઓનો સપોર્ટ છે જ, એમાં તો કઈ કહેવું જ ના પડે, બરાબર? એટલે આપણે હવે છે ને લેવજો હે આપણે એક ડાયલોગ બોલવાનો છે, બરાબર?
એટલે એ એ ધક્કા ના મારો કે યાર મારા ભાઈઓ, મારી વાત સાંભળો.
કે
કોઈ યાર નાના નાના છોકરા દબોય છે અને લેડીસો દબોય છે અને આપણે ધક્કા મુક્કી કરીએ ને સારું ના લાગે. ખરેખર પાલનપુરમાં અમારો ચાહકોનો ઘટ ગણાય પાલનપુર, બરોબર? અને પહેલી વાર પાલનપુરમાં આવ્યા છે અને આ તમે નક્કી કર્યું હતું અમારી ટીમે કે મોજ કરાવશું, પણ યાર તમે આવી ધક્કા મુક્કી કરશો તો મજા નહીં આવે એમ.
અને હાલ આપણે વાત ચાલુ હતી એની પહેલા એક બીજી વાત કરી દઉં કે પાલનપુરના ભાઈઓનો સ્વભાવ એટલે ખરેખર વાત જ ના થાય એમ. હા, દરેક નાનું હોય કે મોટું હોય એને દરેક ભાઈઓ છે ને બોન આલીને જ વાત કરે છે. હા.